નગરપાલિકા દ્વારા એક માસ પૂર્વે બનાવેલો આઇકોનિક રોડ તૂટી જતા અને રોડ પર ખાડા પડી જતા રોડના નિર્માણમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ થઈ રહ્યો છે. આણંદ શહેરમાં મહાનગરપાલિકા દ્વારા એક માસ પૂર્વે ગ્રીડ ચોકડીથી ભાલેજ ઓવરબ્રિજ સુધીનો ડામર રીસર્ફેસ રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ સામાન્ય વરસાદમાં જ એક માસ પૂર્વે બનાવવામાં આવેલા આ આઇકોનિક માર્ગ ધોવાઈ જતા ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે અને રોડ નિર્માણમાં ભ્રષ્ટાચાર થયો હોવાની બૂમ ઉઠવા પામી છે. નગરપાલિકાના પૂર્વ ઉપનેતા ઇલિયાસ આઝાદ, પૂર્વ કાઉન્સિલર નૂર મોહમ્મદ વોહરા, સામાજિક કાર્યકર ફિરોઝ ખાન પઠાણે રોડ પર જઈને તપાસ કરતા રોડનું કામ ખૂબ જ હલકી ગુણવત્તાવાળું થયેલું છે. હાથથી રોડની કપચી બહાર આવી જાય છે. રોડ પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે, જેથી રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાય છે. હલકી ગુણવત્તાવાળો રોડ બન્યો હોવા છતાં મહાનગરપાલિકાએ કોન્ટ્રાક્ટરને બિલની રકમ પણ ચૂકવી દેવામાં આવી છે, ત્યારે સ્થાનિક લોકો દ્વારા રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરી રહ્યા છે. બે પોઈન્ટ ચૌદ કરોડની માતબર રકમના ખર્ચે બનાવેલો રોડ સામાન્ય વરસાદમાં તૂટી જતા અને ઠેર ઠેર ખાડાઓ પડી જતા વાહન ચાલક અને રાહદારીઓ હાલાકીમાં મુકાયા છે.
આણંદ મહાનગરપાલિકા જે ગ્રીડ ચોકડીથી ભાલેજ રોડને આઈકો આઇકોનિક રોડ બનાવવાનું કામગીરી કરેલ હતી અને હાલમાં ડામરનું કામ કરેલ હતું, પરંતુ હજી એનું એનું પેન્ટિંગ અને જે સિલકોટનું કામ હજી પણ બાકી છે એ અને એ કામ ચાલુ જ છે, હજી કામ પૂર્ણ થયેલ નથી. અને જે કંઈ રોડ તૂટ્યો છે એ કોન્ટ્રાક્ટરની જવાબદારીમાં જ આવે છે, એટલે એના પર જે કંઈ કામગીરી બાકી છે એની સાથે સાથે આ તૂટેલ રોડની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે અને આની સંપૂર્ણ જવાબદારી એ એ જે તે એજન્સીની જ છે.
જી સાહેબ, જે રોડનું કામ હતું એનું બિલ ચૂકવી દેવાયું છે કે કેમ?
જેટલું કામ થયું છે એ એનું બિલ ચૂકવવામાં આવેલ છે, પરંતુ એ તમામ જવાબદારી છે ને કોન્ટ્રાક્ટરની જ છે. હજી કામ ચાલુ જ છે, હજુ રનિંગ બિલ જ ચૂકવવામાં આવેલ છે, ફાઇનલ બિલ ચૂકવેલ નથી.
ઇલિયાસ આઝાદ, પૂર્વ કાઉન્સિલર, આણંદ નગરપાલિકા.
જે આ આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો છે, પહેલા વરસાદમાં જ ઉખડી ગયો છે અને ખાડા પડી ગયા છે, શું કહેશો?
આણંદ મહાનગરપાલિકાએ એક માસ પૂર્વે જ આણંદનો જે ભાલેજ રોડ છે એને આઇકોનિક માર્ગ જાહેર કરી અને નવનિર્માણ કર્યો હતો. જે સમગ્ર રોડ અત્યારે પહેલા વરસાદની અંદર જ ધોવાઈ ગયો છે. આપ જોઈ શકો છો કે કેટલા વાહન ચાલકો અહીંયા હેરાન પરેશાન થઈ રહ્યા છે, કેટલા લોકોના અકસ્માત થઈ રહ્યા છે. બુજુર્ગ માણસો છે તેઓ આની ઉપર ટુ વ્હીલર ચલાવી નહીં શકતા. જો આને આણંદ મહાનગરપાલિકાના કમિશનર શ્રી આઇકોનિક માર્ગ કહેતા હોય તો આણંદના બીજા માર્ગોની હાલત કેવી હશે એ આપ ખુદ વિચારી શકતા હશો.
જો આ માર્ગમાં કંઈ ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગી રહ્યું છે?
જી ચોક્કસ, આ માર્ગ જેને આઇકોનિક માર્ગ કહે છે તેમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે. એક જ વરસાદની અંદર અહીંયા કપચી ઉપર ઉપસી આવી છે. તમામ રોડની ઉપરના જે પણ નાની કપચી હોય બધું રોડની અંદર ધોઈને સાઈડ પર ગતું રહે છે. મસ્ત મોટા ખાડા પડી ગયા છે, એટલે આની અંદર ચોખ્ખે ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે.
ફિરોઝખાન છોટુખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા.
જે એક મહિના પહેલા જે રોડ બનાવવામાં આવ્યો છે તે ખાડા ટેકરા થઈ ગયા છે, શું કહેશો?
હા, આપણા આણંદના ધારાસભ્યએ ઉદ્ઘાટન કરેલું રોડનું. એ ચામરદા ચોકડીથી લઈને ગ્રીડ ચોકડી સુધી બહુ મોટા ખાડા દીધા છે. અવર જવર વાળા બધા પબ્લિક ગાડી લીસબી જાય છે, ગાડી પડી જાય છે. અને બીજું, આ મોટો બહુ મોટો ભ્રષ્ટાચાર છે. આ આણંદ મહાનગરપાલિકા કમિશનર આપણા બાપના જે છે એમણે સૂચના આલું છું અને આ મહાનગરપાલિકા જોઈને એટલું ધ્યાન રાખે અને આ રોડ તેવું બને છે તેવું નહીં. આ રોડનું ભ્રષ્ટાચાર બહુ મોટું લાગે છે, બહુ મોટું ભ્રષ્ટાચાર થયું લાગે છે રોડમાં.
સુરેન્દ્રનગર શહેરમાં સામાન્ય વરસાદમાં પણ રસ્તાઓ પર